નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. હવે આપણે જે આંદોલનની વાત ચાલુ હતી તેના વિષયમાં આપણે જણાવી દઉં છું કે આજની તારીખે જે આપણે યુવા કિસાન લડત સમિતિ તરફથી નારાયણભાઈ જોટવા અને એક ભાવેશભાઈ માખેસણા આંદોલન પર બેઠા છે, જેની અંદર કિસાનોના પાક વીમા અને ખેડૂતોના દેવા માફી જેવા ઘણા બધા મુદ્દાઓ છે અને એની સાથે પેરામિલિટરીના પણ મુદ્દાઓ છે. તો ખાસ કરીને હું અહીં આપને જણાવી દેવા માગું છું કે આજે જ્યારે અમે તેમની મુલાકાત લીધી તો આજે પણ અમને જોવા મળ્યું કે જે એક અલગથી એક બીજું આંદોલન ચાલી રહ્યું છે કે જે આશા વર્કર બહેનો છે તેની પણ કંઈક ડિમાન્ડ છે અને તે લોકો પણ આંદોલનમાં આવ્યા હતા. અને તે ખાસ કરીને આજે આપણે જે કિસાન લડત સમિતિનું જે આંદોલન હતું તેને છાવણીમાં આવ્યા હતા અને તેની છાવણીમાં કિસાન લડત સમિતિની સાથે કે જે એક જન અધિકાર મંચ હતું તેના સુપ્રીમો કે જે પ્રવીણભાઈ રામ કરીને તાલાળાથી આવ્યા હતા અને તેની પણ કંઈક બે શબ્દોમાં એની પ્રતિક્રિયા આપી હતી. અને ખાસ કરીને હું વિશેષમાં આપને જણાવી દઉં કે હજુ આપણે જે તમને જે આ ખેડૂતના આંદોલન માટે જે લોકો ભૂખ હડતાલ ઉપર બી બેઠા છે એનું પણ આજે જ હું તમને મુલાકાત કરાવીશ અને આપણે વિડીયોના મારફતે તેની મુલાકાત અને તેના વિચારો પણ આપની સમક્ષ મૂકીશ. પણ ખાસ આજની તારીખે જે ઘટનાક્રમ બન્યો છે સવારના ટાઈમે તે આપ હવે પછીના વિડીયોની અંદર જોઈ લો, જેથી આપને ખ્યાલ આવે કે જે કિસાન લડત સમિતિ તરફથી જે કંઈ આંદોલન ચાલ્યું છે તેની અંદર આજે જે રીતે આશા વર્કર બહેનોએ પણ આપણા ખેડૂતોના આંદોલનને સાથ સહકાર આપ્યો છે અને જેની એક રેલીનું સંબોધન પ્રવીણભાઈ રામ આપને સંબોધિત કરતા જોવા મળશે. તો જોવા આ વિડીયોની અંદર.
બંધ કરવા. આ માગણીઓ સાથે અત્યારે આપણે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાનું છે. હાલ આપણે બેઠા છે યુવા કિસાન લડત સમિતિ. ઘણા બધા બહેનોના ફોન આવ્યા કે અમે અહીંયા મંડપમાં બેઠા છે અને આ કોઈ બીજાનો મંડપ નથી ને. યુવા કિસાન લડત સમિતિ ખેડૂતોના અને આપણા સૈનિકો કે જે દેશની સરહદો ઉપર પોતાનું જાન જે છે એ ન્યોછાવર કરીને આપણી રક્ષા કરે છે, એમની અમુક માગણીઓ અને ખેડૂતોની માગણીને લઈને એ લોકો 2 દિવસથી અહીંયા આમરણ ઉપર છે. આજે ત્રીજો દિવસ છે. જેમ આપણે તાલાળા બેઠા હતા ને, અન્નનો ત્યાગ કર્યો તો એમ એ લોકોએ અહીંયા અન્નનો ત્યાગ કર્યો છે. અને આ ખેડૂતો અને આશા બહેનોનું કંઈક કોમ્બિનેશન છે, ગમે ત્યાં ભેગા થઈ જાય. તાલાળાએ ભેગા થઈ ગયા હતા અને અહીંયા ભેગા થઈ ગયા. અમે બધા અમે ખેડૂતો જ છો, વધારે પડતા ખેડૂત અને ખેત મજૂરો જ છીએ. એ 2 દિવસથી અહીંયા બેઠા છે. આજે જન અધિકાર મંચ અને તમારા વતી પણ આપણે એને સમર્થન આપીએ છીએ, કારણ કે જ્યારે તાલાળા આપણે બેઠા હતા, તાલાળા આપણે ધરણા ઉપર હતા, આપણે આમરણ ઉપવાસ ઉપર હતા, આપણા બહેનો 10 જેટલા બહેનો આમરણ ઉપવાસ ઉપર હતા, ત્યારે આજ યુવા કિસાન લડત સમિતિ આપણને ત્યાં સમર્થન આપ્યું.
એમના જ હોદ્દેદારોએ ત્યાં આવીને આપણને સમર્થન આપ્યું છે. ત્યારે આપણી ફરજ બને છે કે જ્યારે એ લોકો બેઠા હોય ત્યારે આપણે એને સમર્થન આપવું એ આપણી ફરજ બને. એટલા માટે આપણે બધાય, ભાઈ શ્રી નારાયણભાઈ હોય, ભાવેશભાઈ હોય, પુંજાભાઈ હોય, તમામ એ લોકો જે છે કે ખેડૂતો માટે અને સાચા મુદ્દાઓ માટે લડે છે, સૈનિકો માટે લડે છે, એમને આપણે સમર્થન આપીએ છીએ. અને આપણે પરમ કૃપાળુ પરમાત્માને પણ પ્રાર્થના કરીએ કે તમે તમારા જે મુદ્દાઓ લઈને નીકળ્યા છો એમાં ક્યાંક ને ક્યાંક તમને સફળતા મળે. ઝાંસીની રાણીની પ્રતિમા હોય અને ઝાંસીની રાણીની પ્રતિમાની જગ્યા ઉપર જ્યારે ભેગા થયા છે ત્યારે મને કહેતા એ ખોટું નહીં લાગે કે આ બધા ઝાંસીની રાણી જ છે. કારણ કે તમારી લડત મેં જોયેલી છે, તમારો જુસ્સો મેં જોયેલો છે, સરકાર સામે કઈ રીતે અવાજ ઉઠાવવો એ તમારામાં તાકાત છે. ત્યારે અહીંયા જે લડત કરી રહ્યા છે એમને પણ આશ્વાસન આપીએ છીએ કે હવે ચિંતા ન કરતા, આ બધી ઝાંસીની રાણી આજે અહીંયા પગલા માંડી લીધા છે એટલે તમારા માટે પણ કંઈક સારું થશે. અને આપણી તાકાત, આ બહેનોની તાકાત આપણે તાલાળા જોઈ છે. કેવા કેવા લોકોએ સ્ટેજ છોડીને ભાગવું પડ્યું છે પણ તમને ખબર છે. એ ફરી યાદ કરાવું છું કે ક્યાં સુધી તમે ગાડી સુધી કોને મૂકવા ગયા છો એ પણ મને ખ્યાલ છે. એટલે તાકાત 100% તમારામાં છે, પણ ક્યાંક અને ક્યાંક ઘટતું હોય તો યુનિટી ઘટે, ક્યાંક અને ક્યાંક ઘટતું હોય તો સંગઠન ઘટે. અને એમાં હું માનું છું ત્યાં સુધી જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં તો સારું છે, પણ હજી ઓલ ઓવર ગુજરાતની જે આશા બહેનો છે ક્યાંક અને ક્યાંક અલગ અલગ ડાયવર્ઝનમાં ફંટાઈ ગયા છે, અલગ અલગ દિશામાં જતા રહ્યા છે. અને એટલા માટે એક તમારી તાકાત જે બહોળી એક સંખ્યામાં આપણે ઉપસ્થિત કરવી હોય એમાં ક્યાંક હજી તમારી માગણીઓ ત્યાં સુધી પહોંચતી નથી. પણ તમને વિશ્વાસ એટલું ચોક્કસથી અપાવું કે આખો ગુજરાત તો સમય ઓછો છે, બાકી આખી ગુજરાત પણ તમને ભેગું કરીને બતાવી દો, પણ સમય ઓછો છે આપણી પાસે. પણ એટલો વિશ્વાસ તમને ચોક્કસથી અપાવું કે કોઈ વાંધો નહીં, ગુજરાતને છોડો, આ સોમનાથ અને આ ગીર સોમનાથ જિલ્લાની બહેનોની માંગને લઈને આ સરકાર સુધી વાત પહોંચશે અને આજે પણ પહોંચશે ને આવનારા સમયમાં પણ. આ તો સોરઠ કહેવાય, આ સોરઠની એને કીધું એમ સિંહણો છે, એટલે અહીંયા તો ગર્જના જ થાય, બીજી બધી વાતો ન થાય અને ગર્જના જ કરવાની છે.